જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે મેથી ગોટા ભૂલાવી દે તેવા નવા લસણિયા ભજીયાની રેસીપી લઈને આવી છું. એકદમ ટેસ્ટી છે, ફટાફટ બની જાય છે અને મહેમાનો સામે જો તમે આ બનાવશો ને તો તમારી ઇમ્પ્રેશન પણ સારી પડશે. તો ફ્રેન્ડ્સ, આ નવી રીતે બનતા લસણિયા બટેકાના ભજીયાની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો તેના માટે સૌપ્રથમ મેં અહીંયા નાની સાઇઝના બટેકા લઈ લીધા છે અને તેને પાણીથી સારી રીતે ધોઈ લીધા છે. હવે આ બટેકાને આપણે કુકરમાં એડ કરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર 2થી 3 કપ જેટલું પાણી ઉમેરીશું. બટેકા સારી રીતે ડૂબી જાય એટલું પાણી ઉમેર્યા બાદ આપણે તેમાં મીઠું ઉમેરવાનું છે અને સારી રીતે મીઠું પણ મિક્સ કરી લેવાનું છે. અને ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકી કુકરને ગેસ ઉપર મૂકી અને 3થી 4 વિસલ લગાડી લઈએ, જેથી કરીને બટેકા સારી રીતે બફાઈ જાય અને જે આપણે મીઠું ઉમેર્યું છે એ મીઠું પણ બટેકામાં થોડું એબ્ઝોર્બ થઈ જાય. કુકરમાંથી પ્રેશર રિલીઝ થાય એટલે આપણે ઢાંકણ ખોલી ચેક કરી લઈએ કે બટેકા બફાયા છે કે નહીં. બટેકા આ રીતે પરફેક્ટલી બફાઈ જાય એટલે પાણી કાઢી લેવાનું અને થોડી વાર તેને ઠંડા થવા દેવાનું. ત્યાં સુધી આપણે ચટણી તૈયાર કરી લઈએ. તો ચટણી માટે મેં અહીંયા આ રીતે એક પેન લઈ લીધું છે અને તેમાં હું 1 કપ પાણી ઉમેરી લઉં છું અને ત્યારબાદ તેની અંદર 1/4 કપ કોઠમડાનો પાવડર એડ કરી રહી છું. કોઠમડા જે ડ્રાય થાય અને તેમાંથી જે પાવડર તૈયાર કરવામાં આવે તે ખટાશવાળા હોય છે અને આનો ટેસ્ટ એકદમ અલગ હોય છે, આમલી કરતાં બિલકુલ ડિફરન્ટ અને બહુ જ સરસ પણ લાગે છે. ત્યારબાદ ગળપણ માટે મેં અહીંયા એક વાટકી ઝીણો સમારેલો ગોળ ઉમેરી લીધો છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આપણે તેને ઉકાળવાનું છે. સ્વાદ પ્રમાણે અડધી ચમચી આપણે તેમાં મીઠું ઉમેરીશું અને મસાલામાં આ રીતે હું 1 ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરી લઉં છું. અડધી ચમચી મેં તેમાં જીરા પાવડર ઉમેર્યું છે અને આ રીતે આપણે તેને મિક્સ કરી લઈએ. તો અહીંયા મેં કશ્મીરી લાલ મરચું ઉમેર્યું હતું અને તેના લીધે તમે જુઓ ચટણીનો કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. થોડીવાર માટે આપણે તેને ઉકાળી લઈએ, જ્યાં સુધી આની ઉપરની જે આ ફીણ છે એ જતી ના રહે ત્યાં સુધી ઉકાળવાનું. એટલે ચટણી જે છે એ લાંબા સમય સુધી સારી રહેશે, ખરાબ નહીં થાય. અને તમે જુઓ આ ફીણ જતી રહી અને લગભગ 2-3 મિનિટમાં જ જતી રહે છે. થોડુંક તમારે ચલાવતા રહેવાનું અને આ રીતે ચટણીની કન્સિસ્ટન્સી રેડી છે. ચટણી ઠંડી થાય એટલે વધુ ઘટ થતી હોય છે, એટલે પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. ગેસને અહીંયા બંધ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આજે મેં ચટણી બનાવી એ અગારોના રીજેન્સી 3 બર્નર ગેસ સ્ટવ ઉપર બનાવી છે. આ ગેસ સ્ટવમાં 3 મોટા મોટા વાસણ મૂક્યા છતાં પણ તેમની વચ્ચે જગ્યા છે. તમે ઇઝીલી મોટા વાસણ 3 એકસાથે મૂકીને કુકિંગ કરી શકો છો.
ફ્રેન્ડ્સ, આ અગારોનું Regency 3 burner gas stove જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ ગેસ સ્ટવમાં જ્યાં પાઇપલાઇન તમારે જોઈન કરવાની હોય એ જે નોબ છે એ આ રીતે 360 ડિગ્રી રોટેટ થાય છે. જે દિશામાં તમારું ગેસ સિલિન્ડર હશે એ દિશામાં તે ઇઝીલી સેટ થઈ જશે. અગારો રીજેન્સી ગેસ સ્ટવને સાફ કરવા માટે અહીંયા આપણે સ્ક્રબરનો ઉપયોગ નહીં કરવાનો, સ્પંજથી જ આપણે તેને સાફ કરીશું, જેથી કરીને તેની શેલ્ફ લાઈફ જે છે એ વધી જશે. હવે અહીંયા બટેકાની અંદર ફિલ કરવા માટે આપણે લસણની એક ચટણી તૈયાર કરવાની છે. તો તેના માટે મેં અહીંયા અડધા કપ જેટલું લસણ લીધું છે અને તેની અંદર આપણે અહીંયા 2 ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરીશું. તેમાં અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે અને આ ચટણીને આપણે વાટી લેવાની છે. તમે ઈચ્છો તો મિક્સરમાં પણ ગ્રાઇન્ડ કરી શકો છો, પણ આ રીતે ખાયણી દસ્તામાં વાટશો તો એકદમ પરફેક્ટ અને સરસ ચટણી તૈયાર થશે. ત્યારબાદ તેની અંદર આપણે અહીંયા થોડાક લીલા ધાણા એડ કરી લઈએ અને ફરીથી આપણે તેને થોડુંક વાટીને મિક્સ કરી લઈએ. અહીંયા જુઓ, આ ચટણી એકદમ સરસ આ રીતે વટાઈ જાય એટલે આપણે તેની અંદર એક લીંબુનો રસ એડ કરીશું. ચટણીમાં એકદમ સરસ ખટાશ આવશે. એક ચમચી મેં અહીંયા દળેલી ખાંડ પણ એડ કરી છે, જેના લીધે ચટણીમાં થોડો ગળપણનો ટેસ્ટ પણ આવશે. પણ જો તમને પસંદ ના હોય તો સ્કીપ કરી શકાય છે, પણ આ રીતે ખાટી મીઠી લસણની ચટણી બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. આ બધું જ બરાબર સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને બટેકામાં સ્ટફ કરવા માટેની આ ચટણી જે છે એ તૈયાર થઈ ગઈ છે. બીજી બાજુ બટેકા એકદમ સરસ ઠંડા થઈ ગયા, તો આપણે તેને છોલી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો બટેકા મેં છોલી લીધા છે. આ બટેકા બહુ વધારે પડતા નથી બફાયા અને કાચા પણ નથી, એ રીતે મેં બાફ્યા છે. અને હવે આ બટેકામાં આપણે કટ લગાવવાના છે, જેથી કરીને આપણે ચટણી તેમાં ભરી શકીએ. તો 4 કટ લગાવીશું, બિલકુલ ધ્યાનથી, કારણ કે આ બટેકા બાફેલા છે. અને આ રીતે કટ લગાવ્યા બાદ આપણે તેમાં ચટણી ભરવાની છે. તો અહીંયા આ રીતે લસણની ચટણી બંને સાઈડ ફિલ કરી દેવાની છે, જેથી કરીને આપણે જે તેના 4 ચીરા કર્યા છે તેમાં તે એકદમ સરસ જતી રહે અંદર સુધી. અને જ્યારે આપણે આમાંથી bhajiya બનાવીએ ત્યારે તેનો એકદમ પ્રોપર ટેસ્ટ આવે અને બટેકા જે છે એ મોરા ના લાગે, એટલે ચટણી એક સરખી બધી જગ્યાએ ભરવી ખૂબ જ જરૂરી છે. મારા મમ્મી મને કહેતા હતા કે કોઈપણ રેસીપી સ્વાદમાં સારી હોય અને દેખાવમાં પણ સારી હોય તો લોકોને ખાવાની વધારે મજા આવતી હોય છે. એ જ રીતે જો કોઈ રેસીપી દેખાવમાં સરસ છે તો તેનો ટેસ્ટ પણ સારો જ હોવો જોઈએ. એટલે આપણે ચટણીને પ્રોપર ફિલ કરવાની અને આ જ રીતે બધા જ બટેકામાં મેં ચટણીને એકદમ સરસ પ્રોપરલી ફિલ કરી લીધી છે.
હવે અહીંયા bhajiya માટે આપણે બેટર તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં 2 કપ જેટલું બેસન લઈ લીધું છે અને તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરીશું અને સમારેલા થોડાક લીલા ધાણા એડ કરી લઈએ અને ત્યારબાદ પાણી ઉમેરી આપણે સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે અને bhajiya માટેનું આપણે અહીંયા બેટર તૈયાર કરવાનું છે. તો મિક્સ કરવા માટે હું અહીંયા વિસ્કરનો ઉપયોગ કરી રહી છું. બેસનને મેં ચાળીને લીધું હતું, જેથી કરીને બેટરમાં બિલકુલ પણ લમ્સ નહીં પડે અને એકદમ સરસ સ્મૂથ બેટર આપણું અહીંયા તૈયાર થશે. બીજું, બેસનનું બેટર બનાવતી વખતે પાણી પણ થોડું થોડું ઉમેરતા જવાનું અને તેને મિક્સ કરતા જવાનું, જેની કારણે પણ તેમાં લમ્સ નહીં પડે. તો ઘણા લોકોની ફરિયાદ હોય છે કે બેસનનું બેટર બનાવતી વખતે લમ્સ પડતા હોય છે, તો થોડીક નાની નાની વાતોનું ધ્યાન રાખશો તો એકદમ સ્મૂથ બેટર તમારું પણ તૈયાર થશે. બેટર એક વખત થઈ જાય એટલે આપણે તેની અંદર 5 ચમચી જેટલા ખાવાના સોડા એડ કરવાના છે અને ગરમ કરેલું 2 ચમચી આપણે તેમાં તેલ ઉમેરવાનું છે અને તેને સારી રીતે આપણે મિક્સ કરવાનું છે. તો અહીંયા જુઓ, bhajiya માટેનું આપણું જે આ બેટર છે એ પરફેક્ટલી રેડી થઈ ગયું છે અને હવે આપણે તેને ફ્રાય કરવાનું છે. તો સોડા તમારે ત્યારે જ ઉમેરવાની જ્યારે તમારે bhajiya ફ્રાય કરવાના હોય. અહીંયા બટેકા જે ચટણી ફિલ કરીને આપણે રાખ્યા હતા તે આ રીતે બેટરમાં ડીપ કરવાના છે અને ગરમ કરેલા તેલમાં આપણે તેને ઉમેરતા જઈશું. તેલ એક વખત ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખવાની. ભજીયાને બેટરમાં ઉમેરી અને ચમચાની મદદથી તેની ઉપર બેટર ઉમેરી આ રીતે આપણે તેને લઈ લઈએ અને તેલમાં ઉમેરતા જઈએ. તમને ચમચીની મદદથી ફાવે તો ચમચીની મદદથી, નહીં તો હાથથી પણ તમે bhajiya તળી શકો છો. અને આ ભજીયાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે. ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું, જેથી કરીને અંદર સુધી તે સારી રીતે ફ્રાય પણ થાય અને બહારથી તે થોડા ક્રિસ્પી પણ બને. જનરલી વરસાદમાં જ્યારે bhajiya ખાવાનું મન થાય ને ત્યારે આપણે બટેકાના ગોટા bhajiya આવે તે બનાવતા હોઈએ છીએ, મેથી bhajiya બનાવતા હોઈએ છીએ. પણ એક વખત આ રીતે લસણિયા બટેકાના bhajiya બનાવજો, બહુ જ સરસ બને છે, એકદમ સ્વાદિષ્ટ બને છે, યુનિક આઈડિયા છે અને ટેસ્ટમાં તો બેસ્ટ છે, ઘરમાં બનેલા છે એટલા માટે. અને આ રેસીપી એકવાર બનાવ્યા બાદ, ટ્રાય કર્યા બાદ તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં લખવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા એટલે ભજીયાને મેં બહાર કાઢી લીધા અને આ જ રીતે મેં બાકીના bhajiya પણ ફ્રાય કરી લીધા છે અને આપણે કટ કરી લઈએ. તો તમે જો આ રીતે જ્યારે તેને વચ્ચેથી કટ કરો છો ત્યારે અંદરથી એકદમ સરસ લસણિયા બટેકા પણ તમને આ રીતે દેખાશે. તો ફ્રેન્ડ્સ, આ નવી રીતે બનતા લસણિયા બટેકાના ભજીયાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.